जामनगर માં જીજી હોસ્પિટલ માં 17.20 લાખ ની ઊંચાપત્તો મામલો હોસ્પિટલ ના બે આઉટસોર્સિંગ કર્મચારીસામે ફરિયાદ દાખલ થઈ છે બન્ને ક્લાર્કે ખોટા બિલો મૂકીને 17.20 લાખ ની ઊંચાપત્ત કરી હોસ્પિટલ પ્રશાસન એ બંને કર્મચારીઓને ફરજ પરથી મુક્ત કર્યા છે 2023 થી 2025 દરમિયાન ખોટા બિલોથી પોતાના ભર્યા મહત્વનું છે કે જામનગરની જીજી હોસ્પિટલમાં ખોટા બિલોના આધારે આઉટસોર્સિંગના કર્મચારી ભાર્ગવ ત્રિવેદી અને દિવ્યાબેન મુંગરાએ ઉચાપતને અંજામ આપ્યો હતો બંને ભેગા મળીને ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી થી લઈને એપ્રિલ બે પચીસ દરમિયાન

સન લઈને હાલ સુધી અલગ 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 સમય રીતે જે બેંક બેંક એકાઉન્ટ ઓફ શાખાનું છે ડિજિટ તેમજ તેમાં રકમ જેમાં વન સેવન ટુ નાઇન ફોર વન ફાઇવ થ્રી અને નાઇન એઇટ સેવન સિક્સ આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંપાત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી સિટી ચારસો નવ અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે